લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રેખાબેન ચૌધરીએ પોતાનો પ્રચાર વધાર્યો છે. સરહદી ધાનેરા શહેરી વિસ્તારમાં આજે રેખાબેન ચૌધરીએ ભવ્ય રોડ શો યોજી મતદારોના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. ધાનેરા તાલુકાના થાવર ગામ ખાતેથી બાઇક રેલી સાથે રોડ શોની શરૂઆત થઈ હતી. ધાનેરા મત વિસ્તારના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ પટેલ, ભગવાનદાસ પટેલ સહિતના આગેવાનો સાથે લોકસભાના ઉમેદવાર સાથેની રેલી નીકળી હતી. અગાઉથી નક્કી કરેલ રૂટ પ્રમાણે ધાનેરા શહેરના મુખ્ય માર્ગો જય શ્રી રામના નાદથી ગુંજી ઉઠ્યા હતા. ઠેક ઠેકાણે ધાનેરાની જનતાએ પુષ્પો સાથે રેખાબેન ચૌધરીને જીતની શુભેચ્છાઓ પાઠવી હતી. બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે પહોંચી રેખાબેન ચૌધરીએ બાબા સાહેબ આંબેડકરને પુષ્પો અર્પણ કર્યા હતા. બાઇક રેલીમાં ધાનેરા શહેર સહિત ગ્રામીણ વિસ્તારમાંથી મોટા પ્રમાણમાં કાર્યકર્તાઓ આવી પહોંચ્યા હતા. ભવ્ય બાઇક રેલી પસાર થઈ રહી હતી તે સમય દરમિયાન થાવર ગામના પેટ્રોલ પંપ નજીક આવતા અચાનક ભમરા ઉડતા રેલીમાં દોડધામ મચી ગઈ હતી. જોકે મોટરસાયકલ અને વાહનો સાથે રોડ શો હોવાના કારણે વાહનો પસાર થવામાં સફળ થયા હતા. મોટરસાયકલ ચાલકો ભમરાથી બચવા માટે દોટ મૂકી હતી. જોકે મોટી હોનારત ના થતા રાહતનો શ્વાસ લીધો હતો અને રોડ શો ફરીવાર સફળતાપૂર્વક આગળ વધીને પૂર્ણ થયો હતો.